ઊંચી નીચી ફર્યા કરે જીવનની ઘટમાળ, ભરતી એની ઓટ છે ને ઓટ પછી જુવાળ. માણસના જીવનમાં અપ્સ એન્ડ ડાઉન્સ, તડકો અને છાંયડો સતત આવતા રહે છે. ઉનાળાના બળબડતા બપોરમાં સકારાત્મક ખબરોનો છાંયડો લઈને અમે આવી ગયા છીએ ગુડ news ગુજરાતમાં. નમસ્કાર, હું છું હર્ષદીપ, સ્વાગત છે આપ સૌનું. તો ચાલો શરૂ કરીએ આજનો કાર્યક્રમ.
મિત્રો, કલાને કોઈ સીમાડા કે સમયની મર્યાદા નથી નડતી. યુગ બદલાય, સ્થાન બદલાય, પણ કલા તો સદાબહાર જ રહે છે. આવી જ એક કલા વિશે આજે વાત કરીએ, જેને આપણે સૌ ઓળખીએ છીએ સોદાગરી પ્રિન્ટના નામે.
મિત્રો, એકદમ ઝીણી અને એક સમાન ડિઝાઇનવાળી આ પ્રિન્ટ છે સોદાગરી પ્રિન્ટ, કે જેની કારીગરી અમદાવાદના જમાલપુર વિસ્તારમાં આજે પણ જળવાઈ રહી છે. લુપ્ત થતી આ કળાને હાલમાં જ જીઆઈ ટેગ મળતા તેની મહત્તામાં હવે ચાર ચાંદ લાગી ગયા છે.
સૌદાગરી બ્લોક પ્રિન્ટિંગ જે છે એ અમારી છીપા કોમ્યુનિટી દ્વારા આજથી 300-400 વર્ષ અગાઉ આ બ્લોક પ્રિન્ટિંગ ચાલતું હતું અને ઘર ઘરમાં અમે લોકો બ્લોક પ્રિન્ટિંગ કરતા હતા. મારી માતા હતી, મારા દાદી હતા. આજથી 300 વર્ષ પહેલાં, 150 વર્ષ પહેલાં અહીંથી બધું એક્સપોર્ટ થતું હતું અને ગલ્ફમાં પણ જતું હતું અને મિસરમાં પણ જતું હતું અને પછી ઇન્ડોનેશિયામાં પણ જતું હતું. એટલે આ સૌદાગરી બ્લોક પ્રિન્ટિંગ વિશેને મારી પાસે આ માહિતી છે. અને અમે બંગલાવાળા મહિલા ગૃહોદ્યોગ સહકારી મંડળી જે છે, અત્યારે એમને જીઆઈ ટેગ મળેલું છે સરકાર દ્વારા ને એમાં લગભગ 80થી 100 જેટલી બહેનો આમાં આ કામ કરે છે. સૌદાગરી બ્લોક પ્રિન્ટિંગ EDI જે કહેવાય છે એમના દ્વારા પણ અમને સારું આ જીઆઈ ટેગમાં અમને ખાસી એ લોકોએ અમને મદદ કરી.
17 અને 18મી સદીમાં પુષ્કળ એક્સપોર્ટ થતું હતું અને આજુબાજુના પ્રદેશોમાં જતું હતું, એટલે ફાર ઇસ્ટમાં અને આફ્રિકામાં, યુરોપમાં. અને એ પ્રિન્ટની એટલી બધી બારીકાઈ હતી, કારણ કે અમદાવાદની અંદર આ એને બહુ જ સરસ ગ્રાઉન્ડ મળી ગયું હતું. એક તો સાબરમતીનો ફ્લો હતો રિવરનો, બીજું જે નકશીકાર હતા જે બધા ટેમ્પલ બનાવવાના માર્બલની અંદર, એ બધા પણ બ્લોક મેકિંગમાં કામ કરતા હતા.
અને જે જૈન મર્ચન્ટ્સ હતા, જે ફાઇનાન્સિંગ કરતા હતા, એ લોકો કપડાનું અવેલેબિલિટી આ છીપા કમ્યુનિટીને લાવીને આપતા હતા અને તેથી આ બહુ ધમધમતો ધંધો હતો. અને એની અંદર જે પ્રિન્ટ હતી એની એક સ્ટાઇલ હતી અને એમાં એન્વાયરમેન્ટમાંથી જ લીધેલું ફ્લોરા ફ્લુનાનું જ હતું અને મોટિવ્સને એની જ વોકેબ્લરી હતી. આમાં જે લાઇન છે, જે રેખા છે, એની જે ડેલિકસી છે એ બહુ ઝીણી હોય છે. અને એમાં પણ એ લોકો જે ફેંટિયા બનાવતા હતા અને એમાં જે મોટિવ્સ વાપરતા હતા એની ઇન્ફ્લુઅન્સ બહુ બધી ફાર ઇસ્ટની ભેગી થયેલી છે.
હું નાની હતી ત્યારથી જ મારા પપ્પા જોડે વર્કશોપમાં જતી હતી અને મને આમાં ઇન્ટરેસ્ટ પણ હતો. પછી 2017થી હું ફૂલ ટાઈમ જોડાઈ ગઈ અને આ બ્લોક પ્રિન્ટિંગને પ્રિઝર્વ કરવામાં મારા પપ્પા જોડે હું કામ કરતી હતી. 2017થી હું સૌદાગરી બ્લોક પ્રિન્ટિંગ કરતી હતી અને 2022માં મને ગુજરાત સ્ટેટે લુપ્ત થતી કળાને બચાવવા માટે એવોર્ડ આપ્યો.
ગુજરાતની વિરાસત અને સંસ્કૃતિને વિશ્વભરમાં લઈ જનાર સૌદાગીરી પ્રિન્ટ ફક્ત બિઝનેસ નથી, પણ ગુજરાતની કળા, પરંપરા અને નવવિચારનો સંગમ છે કે જ્યાં યુગ મુજબ ડિઝાઇન અને પ્રોડક્ટમાં પણ વિવિધતા જોવા મળે છે.
આનાથી અમે ઘણી બધી પ્રોડક્ટ્સ બનાવીએ છીએ, સાડી, ડ્રેસ, શર્ટ્સ, પછી jackets, skirts, frames, bomber jackets, file cover, આ બધું બનાવી શકીએ આમાંથી.
પહેલી વખત જ ઈડીઆઈના માધ્યમથી ફ્રેમનું અમે કામ કર્યું છે, ફ્રેમિંગ બનાવવાનું સોદાગરીમાં, અને અમે એ યુએઈ દુબઈમાં મોકલી છે. ત્યાંથી અમને લગભગ 400-500 ફ્રેમનો ઓર્ડર મળ્યું છે.
જોવામાં સુંદર લાગતી આ પ્રિન્ટની પ્રોસેસ એટલી જ કઠિન અને સમય માંગી લે તેવી છે.
કલર ભરવાની ટ્રે હોય છે. ટ્રેમાં અમે જાલી મૂકી ને પછી આ આપણે કંતિયાન મૂકીએ છીએ. કંતિયાન મૂકીને પછી ઉપર કાપડ મૂકી ને પછી અમે કલરના એમ થાપીથી સરખી કરી ને પછી અમે બ્લોક લઈએ છીએ. બ્લોક લઈને અમે છાપવામાં છાપીએ છીએ. અમે છાપવા માટે પછી બધું કાપડ જતે એક દિવસમાં એક ડિઝાઇન છાપીએ છીએ અમે. એક દિવસમાં એક ડિઝાઇન, પછી બીજે દિવસ બીજો કલર માંગે તો બીજો દિવસ એ બીજો કલર લઈને અમે છાપીએ છીએ. એવી રીતના અમે બ્લોક છાપીએ છીએ. અને આવી રીતના જે કંઈ કોઈ કે મને સૂટ બનાવ તો સૂટની મુતાબિક સૂટની ડિઝાઇનો લઈએ છીએ, બુશર્ટની મુતાબિક બુશર્ટની ડિઝાઇનો લઈએ છીએ. સોદાગરીમાં તો 15 દિવસ લાગે એક સૂટ છાપતે છાપતે, કેમ કે બહુ નાની ડિઝાઇન હોય છે ને, ઝીણી ઝીણી ડિઝાઇન, એટલે અમે ઝીણી ડિઝાઇનોમાં તો બહુ વાર લાગે અમને. અમારે 15થી 20,000 સુધીનું અમને મહિનામાં કામ થઈ જાય અને બધી બહેનોને અમે કામ આપીએ છીએ.
આજથી 100-150 વર્ષ પહેલાં જે રીતે ઘર ઘરમાં કામ ચાલુ હતું એવી રીતે અમે કરવા માંગી રહ્યા છીએ, પણ છતાં પણ સરકાર અમને કંઈક સારી જગ્યા આપે એ જગ્યા કોમન ફેસિલિટી સેન્ટર દ્વારા અમને કંઈક જગ્યાની વ્યવસ્થા કરી આપે તો અમારા સમાજની લગભગ કુટુંબોને રોજગારી મળે એવી તક મળશે.
ખૂબ ધીરજ અને એકાગ્રતા માંગી લે એવી આ કળાને જોતાની સાથે જ દ્રષ્ટિ તો થંભી જાય છે, પણ ક્યારેક મોંઘું છે તેમ કહી નજરઅંદાજ કરી દેવાય છે. તો ઝીણવટ ભરેલી આ પ્રિન્ટની કિંમત નહીં, પણ જો તેનું મૂલ્ય સમજાશે તો લુપ્ત થતી આ કળાનું આયુષ્ય પણ લંબાશે. ગુડ news ગુજરાત માટે અમદાવાદથી કુણાલ ચૌહાણ સાથે ખ્યાતિ બાજપાઈ જૈનનો રિપોર્ટ.
દોસ્તો, કુદરતે દરેક જીવને અનુકૂલન માટે પૂરતા અંગો આપ્યા છે. હવે આમાંનું કોઈ એક અંગ વિખૂટું પડી જાય તો જીવન જીવવું મુશ્કેલ થઈ શકે છે. ત્યારે આજે વાત કરવી છે એક બાળકી સાથે થયેલા અકસ્માતની. વાત કરવી છે તેના માતા પિતાએ દેખાડેલા અદમ્ય સાહસની. વાત કરવી છે કુશળ ડોક્ટર્સના ટીમ વિશે. વાત કરીએ તેમના આત્મવિશ્વાસ અને કૌશલ્ય વિશે. વાત કરીએ એક બાળકીના જીવ સટોસટના અકસ્માત વિશે.
રુચિતા એના મામાના ઘરે ગઈ હતી અને એ લોકો ખેતરમાં કામ કરતા હતા. સાંજનો ટાઈમ હતો 6, 6:30નો અને છોકરી ઘરે રુચિતા ઘરે રમતી જ હતી. રમતી રમતી ક્યારે ખેતરમાં જતી રહી ને એને કોઈને ખબર રહી નહીં. ત્યાં બાજરી વાઢવાનું મશીન ચાલુ હતું અને રુચિતા જેવી આપણે ટ્રેક્ટરનો અવાજ સાંભળ્યો ને એટલે ડરીને એ ખેતરમાં છુપાવવા માટે ગઈ ને એટલે જે બાજુ છુપાણે ને તે બાજુ ટ્રેક્ટર આવતું હતું, એટલે એના બંને પગ કાપી નાખ્યા. અમને ખુદને એ દિવસે આઘાત એવો લાગેલો હતો કે અમે કરીશું જ શું, આ છોકરીનું તો ઠીક જ છે કે છોકરીને તો હવે પગ કપાઈ ગયા એટલે એને તો હવે આપણે શું કરી શકવાના છે, નથી તો એ ચાલી શકવાની, હરીફરી શકવાની કશું જ નહીં, એને આપણે સાચવવી પડશે આખી જિંદગી. અને એ ટાઈમે પૈસાની પરિસ્થિતિ મારી બહુ ખરાબ હતી, તો પણ ત્યાંના જે ડૉક્ટર છે ને એમને અમને સારી સલાહ આપી હતી કે તમે આ જે છે એ લઈ અને ઇમરજન્સી 8 કલાક પહેલાં પહેલાં તમે અમદાવાદ પહોંચી જાઓ ઝાયડસમાં, તો ત્યાં તમને કદાચ સારવાર મળી જશે. તો અમને અહીંયાથી જે બાટલો બીજું જે ચડાવવાનું હતું એ ચાલુ કરી અને અમને અહીંયાથી જે પગ હતા એ વોશ કરીને આઈસ બોક્સમાં ભરી અને અમને આપી દીધા હતા. એટલે અમે પછી અહીંયાથી તરત જ નીકળી ગયા અમદાવાદ.
અમારા સુધી પહોંચી 10, 10:30 વાગે. બંને પગ ફૂટ લેવલે બંને પગ કપાઈ ગયા હતા, એના બધા સ્ટ્રક્ચર્સ કપાઈ ગયા હતા, બ્લડ વેસલ્સ, ટેન્ડન્સ, બોન સાથે. અને એ જોઈને ઘણીવાર આ પગ જોડી શકાય કે નહીં એ ખૂબ મુશ્કેલ હોય છે અમારા માટે ડિસિઝન લેવું. પણ અમે નક્કી કર્યું કે ના, આપણે જોડવાનો પૂરેપૂરતો પ્રયત્ન કરીશું. રાત્રે 12 વાગે કેસને અમે બાળકીને ઓપરેશન થિયેટર માટે લીધા. એના એક પછી એક બધા સ્ટ્રક્ચર્સ અમે આઈડેન્ટિફાઈ કર્યા, જેમાં એની બ્લડ વેસલ્સ, એની સંવેદના પહોંચાડતી નસો, નર્વ્સ જેને કહેવાય, એના બોન્સને પહેલાં ફિટ કર્યા, પછી બ્લડ વેસલ્સ એને સંવેદના પહોંચાડતી નસોને આઈડેન્ટિફાઈ કરી તેને જોડી. આ માઇક્રો સર્જરી હોય છે જેમાં ખૂબ નાના નાના સ્ટ્રક્ચર્સને જોડવા પડતા હોય છે અને પર્ટિક્યુલરલી આવી નાની બાળકીમાં જેમાં બધા સ્ટ્રક્ચર્સ ખૂબ જ ઝીણા હોય છે, જેમાં બ્લડ વેસલ્સની સાઇઝ 1 મિલીમીટર જેટલી હોય છે. આ માઇક્રોસ્કોપમાં જોઈ અને ખૂબ જ નાના બારીક દોરાઓથી અમે જોડતા હોઈએ છીએ. એક પછી એક અમે આ બધા સ્ટ્રક્ચર્સને જોડવાનું ચાલુ કર્યું, પહેલાં એક પગમાં, પછી બીજા પગમાં. ઇવન બ્લડ વેસલ્સ પહોંચી નહોતી શકતી તો એને બ્રિજ કરવા માટે, એક ગેપને પૂરો કરવા માટે ખૂબ નાનકડી બ્લડ વેસલ્સ પણ શરીરના બીજા ભાગમાંથી લીધી અને એને હેલ્પ કરી બ્લડ વેસલ્સ અમે જોડી. આખરે એની જે ચામડી જે ઘણા બધા લેવલે કપાઈ ગઈ હતી એને કવર, એને સ્ટીચીસ લઈને અમે આ ઓપરેશન પૂરું કર્યું. ઓપરેશન રાત્રે જે 12 વાગે ચાલુ થયું હતું એ સવારે 9 વાગે પત્યું હતું. સો આ ટીમ એફર્ટને લીધે આ પોસિબલ થયું.
આ એને ડૉક્ટર જ્યારે ડ્રેસિંગ કરવા આવતા ને ત્યારે આ પણ બહુ જ રડતી. આ એની પરિસ્થિતિ જોઈને અમને પણ બહુ જ રોવું આવતું. એક બે દિવસ, એક બે વખત તો હું પણ આનું ડ્રેસિંગ જોઈ અને રડી ગઈ હતી. ખૂબ જ દુઃખ થતું કે મારી છોકરી હવે કેવી રીતે પગમાં પાયલ પહેરી શકશે, કેવી રીતે દોડી શકશે, કેવી રીતે ચાલી શકશે, કેવી રીતે આ એનું જીવન સંભાળી શકશે.
આ બાળકીને અમે 21 દિવસ સુધી હોસ્પિટલમાં રાખી અને એ દરમિયાન એ પીરિયડમાં બાકીનું બ્લડ સર્ક્યુલેશન એસ્ટાબ્લિશ થઈ ગયું હતું, જેથી બાળકીના બંને જ પગ સક્સેસફુલી અમે જોઈન કરી શક્યા. આ એક યુનિક કેસ છે કે આવો ઇન્ડિયામાં પહેલાં કદાચ ક્યારેય આવો કેસ બન્યો નથી જેમાં બાળકી, આટલી નાનકડી બાળકીના બંને પગ એક સાથે સક્સેસફુલી જોઈન થયા હોય.
શરૂઆતમાં અમને એવું હતું કે હવે ઓપરેશન તો થઈ ગયું છે, પણ છોકરી ચાલતી ક્યારે થશે? પણ સારા એવા ડૉક્ટરો મળ્યા તો એ લોકોએ અમને છોકરીને 3 મહિનામાં તો ચાલતી કરી, 3.5 મહિનામાં. અને હવે તો એટલું સરસ છે ને કે છોકરી દોડે છે, ફરે છે, રમે છે, બધું જ છે.
તે કીધી ઝાલીને મારો હાથ, જીવની ઢગલી મેં આખી રાખી છે તારી કાજ.
હોસ્પિટલ તરફથી ઓલમોસ્ટ 50%થી વધારે બિલ, અડધાથી વધારે બિલ અમે માફ કર્યું અને હોસ્પિટલનો જે સ્ટે હતો એ બી અમે ઓલમોસ્ટ ફ્રી કર્યો. ખાલી દવાઓના ખર્ચા સિવાય બીજી કોઈ ચાર્જિસ નહોતા લીધા હોસ્પિટલ દ્વારા. અને બીજું જે ફાઇનાન્શિયલ પાર્ટ હતો એ અમે થોડા એમના જે સમાજના અગ્રણીઓ હોય કે એ એરિયાના કોઈ જાણીતા લોકો હોય એમને મળવા માટે એમના માટે એક થોડી કેમ્પેઇન જેવું નાનું એવું બનાવી અને એમને ફાઇનાન્શિયલ સપોર્ટ માટે હેલ્પ કરેલી.
ગુડ news ગુજરાત માટે લક્ષ્મણ રાજપૂત અને સુમન બોરાના સાથે નિકેતા શુક્લનો રિપોર્ટ.
ઘનઘોર જરે ચહુઓર મારું મન મોર બની થનગાટ કરે, મારે ટોડલે બેઠો રે મોર કાં બોલે. આવા અનેક લોકગીતોમાં મોરનો ઉલ્લેખ કરાયો છે. આપણા ભરત ગૂંથણમાં મોરની અનેક પ્રકારની ભાત જોવા મળે છે. સરસ્વતી દેવીનું વાહન છે મોર અને સૌથી અગત્યનું આપણું રાષ્ટ્રીય પક્ષી છે મોર. આમ ભારતીય સંસ્કૃતિમાં મોર અનેક રીતે વણાયેલો છે, અનેક રીતે જોવા મળે છે મોર. અને સરકારશ્રીની માર્ગદર્શિકાઓ અને નિયમો છે જે મોરનું સંરક્ષણ અને સંવર્ધન કરે છે. પણ હવે જો મોરબીના નાનકડા ગામમાં મોરના સંવર્ધન માટે પહેલ કરાય તો તે કેવું ચિત્ર ખડું કરશે?
અમારા ગામની અંદર ગામની વસ્તી જેટલા જ અમારા ગામમાં મોર છે, એ આપણું રાષ્ટ્રીય પક્ષી છે. અમારા ગામની દરેક વ્યક્તિ એની સાર સંભાળ લે છે મોરની.
કોઈ બહાર ગામથી આવ્યા હોય, કોઈ મહેમાનો આવ્યા હોય તો પણ અમારે મોર જોવા માટે બહારે આવતા હોય છે. અને કોઈ બીજા ગામથી ઘાંટીલા છે, સુરવદર છે, આમ ટીકર જતા હોય તો એ માણસો બધાય મોર જોવા માટે ઊભા રહી જતા હોય છે.
ધૂળકોટ નામ સાંભળતા જ મનમાં ઉપસી આવે તે કરતાં તદ્દન અલગ છે આ ગામ. આ લીલોતરી અને મોરના ટહુકા પાછળ દરેક ગામવાસીનું યોગદાન રહેલું છે.
અમારું ગામ મોરબી જિલ્લામાં આવેલું છે અને મોરબી જિલ્લામાં છેલ્લું ગામ છે રણકાંઠા ઉપરનું. ગામ તળાવની આજુબાજુમાં ખૂબ ઝાડ આવેલા છે, વનરાજી ખૂબ છે, ઘેઘૂર, એટલે ત્યાં બધા મોર ત્યાં વસવાટ કરે છે અને ગામ લોકો કોઈને શિકાર કરવા કે આ તે એવું કોઈ કરવા દેતા નથી અને મોરની સંભાળ રાખે છે.
ચરણની ખૂબ જરૂર પડે છે, એટલા માટે અમે એક ખેતર પણ વાવી છીએ મોરની ચણ માટે. અને એ યુવાનો બધા ભેગા મળી એક ખેતર વાવી અને ઘઉં અથવા બાજરીની ઉપજ લઈ છીએ. અમે સાંજ સવાર મોરનું ધ્યાન રાખી, કોઈ મોર લૂલો થયો, લંગડો થયો, ગમે ત્યાંથી ઉપાડી અને એને ફોરેસ્ટ ખાતામાં જાણ કરી અને એ લોકો આવી અને એની સેવા ચાકરી કરવા માટે અહીંયા લઈ જાય છે.
ધૂળકોટ ગામમાં મોર જે 400થી 500ની સંખ્યામાં છે અને ધૂળકોટ ગામના વડીલો અને યુવાનો મોરની વિશેષ કાળજી રાખે છે અને દરરોજની અમારે 1.5થી 2 મણ મોર પક્ષી, નાના મોટા પક્ષી માટે ચણ નાખવામાં આવે છે અને વધારામાં આજુબાજુના ગામથીને ક્યારેક માણસો આવે છે ચણ લઈને, પણ અમારા ગામના વડીલો જે છે એમના ફ્રી ટાઈમમાં ચણ નાખી અને મોરની વધારે દેખભાળ રાખે છે.
રાષ્ટ્રીય પક્ષી માટેના આદરભાવ તથા જીવદયાના આશયથી પડદા પાછળ રહી સતત કાર્યરત એવા ગામની શાળાના આચાર્ય શ્રી દિગ્વિજયસિંહ જાડેજા દ્વારા તમામ આયોજન હાથ ધરાય છે.
અહીં ગામની વસ્તી કરતાં મોરની સંખ્યા વધારે હોવાનું જાણવા મળી રહ્યું છે. એટલું જ નહીં, ગ્રામજનો દ્વારા મોરની કાળજીમાં વિશેષ કાળજી લેવામાં આવતી હોય છે અને આખો વર્ષ ચાલે એટલે ચણ પણ એકત્રિત કરવામાં આવતી હોય છે. તે ઉપરાંત જે આખો વર્ષ ચાલે એટલે ચણ માટે થઈ 5થી લઈ અને 15 વીઘા જેટલી જમીનમાં ચારો પણ ઉગાડવામાં આવતો હોય છે. ગુડ news ગુજરાત માટે મોરબીથી મહેન્દ્રસિંહ જાડેજા.
અકસ્માત કે આકસ્મિક સંજોગો ક્યારે પણ કોઈ પણ સાથે સર્જાઈ શકે છે. આવા વખતે નજીકના પોલીસ સ્ટેશનનો સંપર્ક કેવી રીતે કરશો? અમદાવાદીઓ માટે સારા સમાચાર છે. અમદાવાદના અલગ અલગ વિસ્તારોમાં લગાવવામાં આવ્યા છે ઇમરજન્સી બટન્સ, જેના મારફતે વિડીયો કોલથી પોલીસનો સંપર્ક કરી શકાશે.
સમગ્ર ભારતમાંથી માત્ર અમદાવાદ શહેરના ચાર રસ્તા ઉપર ઇમરજન્સી કોલ બટન લાગી રહ્યા છે. નિર્ભયા સેફ સિટી પ્રોજેક્ટ સુરક્ષા અંતર્ગત અત્યાર સુધી શહેરના 205 ચાર રસ્તા પર આ બટન લગાવવામાં આવ્યા છે, જેના દ્વારા મુશ્કેલીમાં ફસાયેલા વ્યક્તિ એક બટન દબાવી પોલીસ કંટ્રોલ રૂમમાં પોતાનો મેસેજ પહોંચાડશે અને સ્થિતિનો તાગ મેળવી નજીકના પોલીસ સ્ટેશનથી પ્રારંભિક તેમજ જરૂર મુજબની સહાય પહોંચશે. પ્રારંભિક ધોરણે દેશના 8 શહેરોમાં આ પ્રકારે ઇમરજન્સી કોલ બટન લગાવવામાં આવશે.
એ નિર્ભયા સેફ સિટી પ્રોજેક્ટ મહિલા, સિનિયર સિટીઝન અને બાળકોને સેફ્ટી માટે આપ્યા છે. એટલે અમદાવાદ શહેરમાં એ પ્રોજેક્ટ ઇમ્પ્લિમેન્ટ થઈ રહ્યા છે અને એના અંતર્ગત ટોટલ 18 જાતનું જુદા જુદા અમે ઇન્ટરવેન્શન કરી રહ્યા છીએ. અને એમાં ખાસ કરીને એટલે અમદાવાદ શહેરમાં એ પ્રોજેક્ટ ઇમ્પ્લિમેન્ટ થઈ રહ્યા છે અને એના અંતર્ગત ટોટલ 18 જાતનું જુદા જુદા અમે ઇન્ટરવેન્શન કરી રહ્યા છીએ. તો સબસે ઇન્ટરેસ્ટિંગ આઈસીટી કમ્પોનન્ટ છે, જેમાં વિડીયો મેનેજમેન્ટ સિસ્ટમ છે, ફેસ રિકોગ્નિશન સિસ્ટમ છે, પ્રોફેસી છે, જેમાં અમે પ્રિડિક્ટ કરી શકીએ કે આવતા અઠવાડિયામાં શું શું ક્રાઇમ થઈ શકે છે. એ past 1 year data, 5 year data ઉપરથી સ્ટેટિસ્ટિક્સ યુઝ કરીને એ પ્રિડિક્શન કરે છે. એ સિવાય સોશિયલ મીડિયા એનાલિટિક્સ પણ છે. એટલે ઓનલાઈન શું બાબતમાં પબ્લિક ચર્ચા કરી રહ્યા છે અને એ પર અમે પોલીસને ખ્યાલ આવશે.
ઇમરજન્સી કોલ બટન દબાવી 108, મેડિકલ ઇમરજન્સી, આગ, કુદરતી આફત, બહેન દીકરીઓ, નાના બાળકો કે વૃદ્ધ નાગરિકોને લગતી તમામ પ્રકારની મદદ પોલીસ કમાન્ડ એન્ડ કંટ્રોલ રૂમમાંથી મળશે.
પોલીસવાળા લગાવ્યું છે એટલે અમારા માટે સારું છે કે ગમે તે ઝઘડો થયો કે તકલીફ થઈ હોય તો અમે આ બટન દબાવી શકીએ. આગ લાગી હોય કે કોઈ મારામારી થઈ હોય કે કોઈ લેડીઝ રાતે નીકળી હોય તો કોઈ મગજમારી કરી હોય, કોઈ છેડખાની કરી હોય તો એના માટે સારું છે. પોલીસ સ્ટેશન જવાની જરૂર નહીં પડે, કેમ કે પોલીસે લગાવ્યું છે કે પોલીસ અમારી સંગાતે જ છે, એટલે દબાવવાથી પોલીસ સ્ટેશન જવાની જરૂર નહીં પડે અને પોલીસ અમારી જોડે આવી જાય.
कुछ भी परेशानी आएगी तो मैं ये बटन दबाएंगी, पुलिस आएगी, पुलिस प्रशासन आएगी तो हमारे से पूछेगी क्या हुआ, तो मैं बता देंगे कि ये हमारे साथ में हुआ। बहुत बढ़िया, पब्लिक के लिए बहुत बहुत बढ़िया, बहुत प्रशासन की धन्यवाद कहते हैं उनके, बहुत बहुत बढ़िया।
સોશિયલ મીડિયા દ્વારા સાંભળ્યું હતું, પણ આજ પહેલી વાર આ જોયું છે અને પોલીસ અને પબ્લિક વચ્ચે આ બહુ સરસ સારું સેતુ સાધી રહ્યો છે. કંઈ પણ હેલ્પ જોઈતી હોય તો બટન પણ તમે દબાઈ અને પોલીસની હેલ્પ લઈ શકો છો, જેવી 100 નંબર દબાવવાની જરૂર નહીં પડે.
ગુડ news ગુજરાત માટે અમદાવાદથી કૃણાલ ચૌહાણ સાથે ક્ષમા કામદારનો રિપોર્ટ.
વાંચન, લેખન, મહેનત અને અથાગ પરિશ્રમને અંતે એક એસ્પિરન્ટ બને છે સિવિલ સર્વન્ટ. તારીખ 21મી એપ્રિલ એટલે કે ભારતનો સિવિલ સર્વિસીસ ડે. તો આજરોજ જાણીએ ભારતની સિવિલ સર્વિસ યાત્રા વિશે.
સિવિલ સર્વિસમાં આવવાની ઈચ્છા તો ઘણી હતી, પણ એવું હતું કે આપણી પહોંચની મારા જેવા ગામડાના છોકરાની પહોંચમાં નથી. પણ અકસ્માતે જ્યારે મતલબ હું જ્યારે મારું એમઈનું ભણતો હતો ત્યારે અકસ્માતે એક હર્ષવર્ધન ગુજ્જર કરીને એમને મળવાનું થયું ને એમણે કહ્યું કે આ પરીક્ષા આપણા જેવા ગામડાના છોકરાઓ પણ આપી શકે. એટલે એ જાણ્યું અને પછી મને ઉત્સાહ થયો અને એ દિવસથી મેં તૈયારી શરૂ કરી. ક્રાઇમને રોકવું એના કરતાં ક્રાઇમ રિપોર્ટ થાય અને આપણે પગલાં લઈએ તો ઓટોમેટિકલી ક્રાઇમ રોકાય. એટલે હું એવું કહેતો જ્યારે ફિલ્ડ પોલીસિંગમાં હતો ત્યારે કે પોલીસનો ડર છે એ સામાન્ય માણસમાં નહીં હોય તો સામાન્ય માણસ પોલીસની મદદ માગશે, પોલીસને મદદ કરશે, ફરિયાદ કરશે તો ગુનેગારમાં ડર ફેલાશે. એટલે મારી હંમેશા રણનીતિ છે એ આ રીતની રહી કે સામાન્ય માણસ પોલીસથી ડરે નહીં, વધુમાં વધુ ફરિયાદ નોંધાય. એટલે મેં જ્યાં પણ કામ કર્યું છે ત્યાં 25-30% ગુના વધ્યા છે અને મેં હંમેશા ગુના વધારવાની બાબતને ગૌરવ ગણ્યું છે. સિવિલ સર્વન્ટમાં પણ ઘણા બધા અધિકારીઓ એવા છે, ધારો કે આપણા બલવંતસિંહ સાહેબ એસીએસ હતા, આપણા તિવારી સાહેબ એસીએસ હતા. આ બધા લોકોએ બહુ ઉત્તમ કામ કર્યું છે. તમે જે નિયમોની વાત કરો છો તો અથવા તો નીતિઓના અમલની વાત કરો છો તો સુધીર સિન્હા સાહેબ, કે આજે મેં અગાઉ નામ દીધા એમાં સુધીર સિન્હા સાહેબનું નામ પણ આવે, એ હંમેશા એમણે નિયમોનું અર્થઘટન કોઈક સામાન્ય મતલબ માણસ, બીજો કોઈ સામાન્ય અધિકારી તો વિચારી જ ના શકે કે નિયમનું આ રીતે અર્થઘટન થઈ શકે. એમણે હંમેશા નિયમનું એ રીતે અર્થઘટન કર્યું કે લોકોને ફાયદો થાય અને પોલીસ તંત્ર એનું કામ સારી રીતે કરી શકે. એટલે એવી હિંમત મેં એમનામાં જોઈ છે કે એમનું એક બહુ જ અગત્યનું પાસું એમનું મેં, તમે જ્યારે સિવિલ સર્વન્ટની વાત કરો છો તો હું એમને પણ એ રીતે યાદ કરું છું.
રાષ્ટ્રીય નાગરિક સેવા દિવસનો ઉદ્દેશ જાહેર વહીવટી સેવાના અધિકારીઓને તેમની ઉત્તમ કામગીરી બદલ સન્માનિત કરવાનો અને ભવિષ્યના પડકારોનો સામનો કરવા માટે પ્રેરિત કરવાનો છે.
સરકારની નીતિઓનો અમલ કરવો એ સિવિલ સર્વન્ટની જવાબદારી છે અને દેશ કે રાજ્ય કે કોઈ મતલબ કોઈ પણ રાષ્ટ્ર વિકસે, કેટલું ઝડપથી આગળ વધે છે, એમાં સિવિલ સર્વન્ટ પોતાની જાતને લોકોની જગ્યાએ મૂકીને જો નીતિઓ બનાવે અને એનો અમલ કરવાનો પ્રયત્ન કરે તો બહુ સારા પરિણામ આવે. પારદર્શિતા અને પ્રમાણિકતા અને મહેનત કદાચ સૌથી વધારે મને એમ લાગે છે કે એને મહત્ત્વ આપું હું, કે લોકો માટેની લાગણી, આપણે એમની જગ્યાએ હોઈએ તો આપણને કઈ સેવા જોઈએ એવી સેવા આપવાનો પ્રયત્ન.
એક સારા સિવિલ સર્વન્ટમાં કઈ ગુણવત્તા અને લક્ષણો હોવા જોઈએ?
પ્રમાણિકતા, હાર્ડવર્ક, લોકો માટેની ભાવના, સંવેદનશીલતા, પારદર્શિતા, સાદગી, આટલી વસ્તુઓ તો મારી દ્રષ્ટિએ હોય જોઈએ. કારણ કે અને નીડરતા, પ્રમાણિકતા અને નીડરતા જોડાયેલા છે. પ્રમાણિકતા વિના નીડરતા ના આવે, બરાબર છે? તમે પ્રમાણિક હો તો જ નીડર થઈ શકો. અને પ્રમાણિક રહેવા માટે સાદગી પણ બહુ જરૂરી છે. તમે પોતે બહુ ખર્ચા કરતા હો અને પછી પ્રમાણિકતા તમારા માટે શક્ય ના બને. અને એમાં પરિવારનું પણ બહુ યોગદાન છે. અહીંયા ગાંધીનગરના મ્યુનિસિપલ કમિશનર છે, એ બહુ સારું કામ કરે છે. તો મેં ક્યાંકથી સાંભળ્યું, એમના મોઢે મેં નથી સાંભળ્યું, હું ક્યાંકથી સાંભળ્યું કે એમના પત્નીએ એવું કહ્યું કે ભાઈ, તમારે સવારે 6 વાગે પણ જોવા જવું હોય સફાઈ કે 7 વાગે જવું હોય તો 4 વાગે પણ મારી ઉઠવાની તૈયારી છે કે તમારા માટે હું નાસ્તો બનાવીને રાખું. તો સિવિલ સર્વન્ટ જે કામ કરતા હોય છે, કોઈ પણ સિવિલ સર્વન્ટે કામ કરવું હોય તો એના પરિવારનું પણ બહુ મોટો ટેકો હોય છે. કારણ કે પ્રમાણિક રહેવું તો પરિવારના વેલ્યુ જુદી હોય અને અધિકારીની જુદી હોય તો એ ચાલી શકે નહીં એમ. યુવા વર્ગ છે એ બહુ જ, એની પાસે શક્તિઓ પુષ્કળ છે અને સામે આજે ભૌતિકવાદ છે. આપણે અત્યારે મૂડીવાદી અર્થવ્યવસ્થાની અંદર આખી દુનિયા પસાર થઈ રહી છે, તો યુવાઓ પાસે પડેલી શક્તિઓ છે માત્ર ભૌતિક વસ્તુઓ હાંસલ કરવામાં ના જતી જાય, એમની પાસે જે શક્તિઓ છે એ યોગદાનની સ્તરે રહે એ બહુ જરૂરી છે.
ગુડ news ગુજરાત માટે અમદાવાદથી કૃણાલ ચૌહાણ સાથે ક્ષમા કામદારનો રિપોર્ટ.
તો આ હતો અમારો કાર્યક્રમ ગુડ news ગુજરાત. આપ અમારો આ કાર્યક્રમ અમારી YouTube channel DD news Gujarati પર પણ નિહાળી શકો છો. આપ આપના પ્રતિભાવો તથા ગુડ news મોકલી શકો છો goodnewsgujarat@gmail.com પર. આ સપ્તાહે માત્ર આટલું જ. ફરી મળીશું, રજા આપશો, નમસ્કાર.